મર્યાદા બતાવી. રામ લક્ષ્મણ અને જાનકી હવે જંગલમાં જાય. શૃંગવેરપુરમાં એક રાત્રિ રોકાયા છે. અયોધ્યાવાસીઓ રડી રહ્યા છે, આંખમાંથી અશ્રુની ધારાઓ વહે છે અને અયોધ્યાવાસીઓ કહે છે, કૈકેયીને ધિક્કાર આપ્યો છે. અને રામ લક્ષ્મણ અને જાનકી જંગલમાં જાય છે. સરયુ નદી ગંગાને સામે કિનારે જવા માટે કેવટની નાવ માગી છે અને કેવટની નાવમાં માં જાનકીને બેસાડ્યા. રામજી બેઠા છે, લક્ષ્મણ બેઠા છે અને કેવટ સામે કિનારે લઈ જાય છે. સામે કિનારે લઈ જાય, જંગલમાં જાય છે. કહેવાય છે પંચવાટિકામાં જઈ અને માં જાનકી, રામ અને લક્ષ્મણ રહે છે. પાછળથી પુત્ર વિયોગમાં મહારાજ દશરથનું અવસાન થાય છે. ભરતજી મહારાજને બોલાવવામાં આવ્યા. ભરતજી મહારાજને ખબર પડી કે આ પુત્ર વિયોગમાં થયું છે. માં કૈકેયીને ધિક્કાર આપ્યો છે કે માં કહેતા પણ મને આજ શરમ આવે છે. આજ મને માં કહેતા પણ શરમ આવે છે કે તે મારા મોટા ભાઈ રામને 14 વર્ષનો વનવાસ આપ્યો. ભરતજીને બહુ કીધું ગાદીએ બેસવાનું, પણ ભરતજી મહારાજ ગાદીએ ન બેઠા. પણ રામને લેવા માટે જંગલમાં આવે છે. રામજીએ પોતાની ચરણ પાદુકાઓ આપી છે અને ભરતને કહે છે, ભાઈ, પિતાશ્રીના વચનને 14 વર્ષનો વનવાસને, 14 વર્ષના વનવાસને જતા શું વાર લાગશે, પણ જો 14 વર્ષ પૂરા કર્યા પહેલા હું આવીશ ને તો અયોધ્યાના રાજા દશરથને કલંક લાગશે કે બોલીને ફરી ગયા. માટે તમે જાઓ અને 14 વર્ષનો વનવાસ હમણાં પૂર્ણ થઈ જશે. ભરતજી મહારાજ એ ચરણ પાદુકાઓને લઈને ફરી પાછા આવે છે અને આ બાજુ મારીચ છે એ મૃગ હરણ બનીને આવે છે, એ સુવર્ણ હરણ બનીને આવે છે. માં જાનકીમાં લોભાયા. રામ અને લક્ષ્મણ એ બે મૃગને પકડવા માટે જાય અને પાછળથી રાવણ આવી અને માં જાનકીનું હરણ કરી જાય છે. માં જાનકીનું હરણ કરીને રાવણ લઈ જાય છે. રામ ને લક્ષ્મણ બે ભાઈઓ આવે છે પાછા. આવીને જુએ તો માં જાનકીને જોયા નહીં. એ જાનકીની શોધમાં જાય. સૌપ્રથમ પેલા શબરીને મળ્યા છે. શબરી કહે છે કે તમે જાઓ અને તમને અહીંયા માર્ગમાં એક વાનર રાજનો તમને સંગ થશે અને એના દ્વારા તમને કદાચ માર્ગ મળશે. માર્ગની અંદર હનુમાનજી મહારાજ મળ્યા છે. ત્યારબાદ સુગ્રીવ સાથે ભેટો થયો, નલ અને અંગદ મળ્યા છે. આખું વાનર સૈન્ય મળ્યું. હનુમાનજી મહારાજે ભગવાન રામનું કાર્ય સાધે છે. માં જાનકીની શોધ માટે સમુદ્રને સામે કિનારે જાય છે. માં જાનકીના સમાચાર લઈ અને ફરી પાછા હનુમાનજી મહારાજ ફરી પાછા અહીંયા આવે છે. સમુદ્રના કિનારે આવી અને ભગવાનને એમણે સંદેશો આપ્યો કે માં જાનકી લંકામાં છે અને અશોક વાટિકામાં છે. રામજીને સંદેશો આપ્યો, હવે સામે કિનારે આખા સૈન્યને લઈને જવું છે, કેમ જવું? એક ત્યાં આગળ સેતુ બાંધ્યો. ભગવાન રામેશ્વરની સ્થાપના થઈ. સેતુબંધ રામેશ્વરની સ્થાપના કરી દરિયાના બે કિનારેને જોડ્યા છે અને રામજી મહારાજ ભગવાન રામ આખા સૈન્યને લઈ અને લંકામાં જાય છે. લંકામાં જાય છે એ સમયે દરિયાના કિનારે જઈ બધા ઉભા રહ્યા છે અને સૌપ્રથમ વાલીપુત્ર અંગદ રાવણ પાસે જાય છે અને રાવણને સમજાવે છે, પણ રાવણ ન સમજ્યો. રાવણનો સગો ભાઈ વિભીષણ એ પણ ભગવાન રામના જ પક્ષમાં છે. વાલીએ પણ અંગદે સમજાવ્યો, પણ રાવણ સમજ્યો નહીં. અને કહેવાય છે કે અંતે એમનું યુદ્ધ થાય છે અને એ યુદ્ધની અંદર ભગવાન રામ રાવણના મસ્તકોને એક પછી એક મસ્તકોને હણી રહ્યા છે, એક પછી એક મસ્તકો હણાઈ રહ્યા છે, પણ રાવણ મરતો નથી. અને ત્યારે વિભીષણ આવી અને રામના કાનમાં કહે છે કે પ્રભુ, આ કદાચ આમ તમે આના મસ્તક ઉતારશો ને તો એ મસ્તક ઉતારવાથી આ મરશે નહીં. તમારે જો આને મારવો હોય તો એની નાભીમાં અમૃત કુંભ છે અને આ અમૃત કુંભને બાળી નાખો તો જ મરે. અને ભગવાને એક બાણ સંસંધાન કરી અને રાવણની નાભીમાં માર્યું અને એ દશાનન રાવણ રામ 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 કરતો કરતો ઢળી પડ્યો છે. અહીંયા એક ઉપદેશ મને તમને મળ્યો. રાવણનું મૃત્યુ ક્યારે થયું? વિભીષણે આવી અને રામને કીધું ત્યારે. આનો અર્થ શું થયો? ઘર ફૂટે ઘર જાય, ઘર ફૂટે ઘર જાય. રાવણનો વધ કરી અને માં જાનકીને લઈને ફરી પાછા અયોધ્યાની અંદર આવે અને અયોધ્યામાં રામ રાજ્ય સ્થપાય. એ રામચરિત માનસની 9 દિવસની કથાને 60 મિનિટમાં આપ સમક્ષ વર્ણવાની એ પ્રસંગનો એકાદ બે પ્રસંગોને વર્ણવીને એ રામચરિત માનસને હવે આપણે વિરામ આપીએ. આવો નવમ સ્કંદની એ કથાઓને સુખદેવજી મહારાજે વિરામ આપ્યો અને દસમ સ્કંદમાં પ્રવેશ કરાવતા બોલીએ ભાગવત ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
નંદ બાબાએ કનૈયાને કહ્યું, કનૈયા, ઇન્દ્ર આપણને જીવાડે છે. ભગવાન કૃષ્ણએ બહુ સુંદર વાક્ય કહ્યું, બાબા તમે કહો છો ઇન્દ્ર જીવાડે છે, એ વાત અસત્ય છે. કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલિયતે. કર્મથી માણસ જીવે છે અને કર્મથી જ માણસ મરે છે. આ દુનિયામાં ક્યારેય કોઈ કોઈને મારતું નથી, આ દુનિયામાં કોઈ કોઈને બચાવતું નથી, કોઈ કોઈને જીવાડતું નથી. સૌ પોતાના કર્મથી બધું કર્યા કરે છે.
કર્મની ગતિ બહુ ન્યારી છે. સામાન્ય વ્યક્તિ કદાચ કોઈ મરી જાય તો સમજીએ, ચાલો સામાન્ય વ્યક્તિ મૃત્યુ પામ્યો, એને કોઈ બચાવવા વાળું નહોતું. હવે ભગવાન રામના પિતા પુત્ર વિયોગમાં મરશે એવું બ્રાહ્મણનો એક શ્રાપ મળ્યો અને એ માણસ પુત્ર વિયોગમાં મરે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. આજના દિવસનું પહેલું સૂત્ર લખી રાખજો વાલા વૈષ્ણવો. તમે ભણવા આવો ત્યારે not pen લાવો છો કે નહીં? હાલો, જાગો ગ્રાહક જાગો. આ તમારી સ્કૂલ છે, યાદ રાખજો. આ તમારી સ્કૂલ છે અને સ્કૂલમાં આપણે હંમેશા પેન અને નોટ્સ લઈને જ જવું જોઈએ. સ્કૂલના વિદ્યાર્થીઓની એક મજા બહુ છે. હોશિયાર વિદ્યાર્થીઓને એક વધીને બે પેન રાખે કે એક બંધ થાય તો બીજી તરત કામમાં લેવાય એટલા માટે. અને ઠોઠ વિદ્યાર્થી હોય ને તમે જુઓ, નકરી કલરે કલરની પેનો ભેગી લઈને જાય અને એ વળી પાછો પેલી કા છેલ્લી બેન્ચે બેઠો બેઠો ચિત્ર જ દોરતો હોય, રંગ પૂરતો હોય. એ સ્કૂલમાં આજે આપણે ભણવા ગયા છીએ ને, એ જીવિકાનું જ્ઞાન શીખડાવે છે કે પૈસો કેમ કમાવવો જોઈએ. અને આવા માંડવા બાંધીને જે આ સ્કૂલનું નિર્માણ કરવામાં આવે છે ને, આ સ્કૂલ તમારો કમાયેલો પૈસો તમારે કેવા માર્ગે વાપરવો જોઈએ એ શીખડાવી રહ્યું છે. અહીંયા આગળ તમારી સંપત્તિને કેવા માર્ગે વાપરવી જોઈએ. પાસે આવેલી સંપત્તિ આજ નહીં તો કાલ જવાની, એ નક્કી છે. સંપત્તિને ત્રણ જ માર્ગો છે: દાન, ભોગ અને નાશ. આ ત્રણ માર્ગ છે. આ જીવનની પાઠશાળા છે. તો આજનું પેલું સૂત્ર તમારા બધા માટે, ભગવાનથી નહીં ડરો તો ચાલશે, ભગવાનથી નહીં ડરો તો ચાલશે, કારણ કે પરમાત્મા કરુણા સાગર છે, દયા નિધાન છે, માફ કરી દેશે. પરમાત્માથી નહીં ડરો તો ચાલશે, પ્રભુથી ડરવાની જરૂર નથી, પણ તમારા કર્મથી ડરજો, કારણ કે આ સંસારમાં પ્રભુ છોડી દે છે, કર્મ છોડતું નથી ક્યારે કોઈને. 50 જેટલી ગાયોના એ ટોળામાં એક વાછરડાની માં ઊભી છે અને તમે વાછરડાને અહીંથી છોડો ને તો 50 એ 50 ગાયોની મધ્યમાંથી એ વાછરડું પોતાની માને શોધી લે છે. એવી જ રીતે તમે કર્મ કરી અને ગમે ત્યાં તમે છુપાઈ જશો, કર્મ તમને શોધી લેશે, તમારું કર્મ તમને નહીં છોડે. માટે આપ સૌને પ્રાર્થના છે, કર્મથી ડરજો, એ નહીં છોડે. કર્મનું બીજ વાવશો એટલે એમાં તમે પાણી પાવ કે ન પાવ, એ ઉગ્યા વગર રહેતું જ નથી અને એ પાછું ફળ આપ્યા વગર નથી રહેતું. ખેતરમાં તમે દાણા વાવો છો ત્યારે કોઈ માણસ સાક્ષી ન હોય કે આ ભાઈએ ખેતરમાં દાણા વાવ્યા છે, છતાં પણ એ ખેતરમાં વાવેલો દાણો તમને અનાજમાં એક દાણામાંથી કેટલા દાણાઓ કરીને આપે છે? ક્યારે કીધું અનાજમાંથી કે ભાઈ કોઈ સાક્ષી નથી એટલે હું નહીં આપું? ખેતરમાં તમે દાણા વાવો અને એમાંથી તમને કોઈની સાક્ષી વગર જ્યારે તમને અનાજ મળી રહ્યું છે, તો કર્મનું પણ આવું જ છે. કર્મનું બીજ વાવશો, કોઈ જોતું હશે કે નહીં જોતું હોય, પણ તમને ફળ મળશે, મળશે ને મળશે આ સંસારમાં. માટે કર્મથી સાવધાન રહેજો. ભગવાન કૃષ્ણ જ્યારે સૌને લઈને જાય છે ત્યારે પરમાત્મા કૃષ્ણએ નંદ બાબા દ્વારા બધા લોકોને કેવડાવ્યું, બાબા બધાને કહી દેજો હો કે આપણા ઘરમાં, બધાના ઘરમાં બહુ સામગ્રી પડી છે અને આટલો મોટો આપણે યજ્ઞ કરતા હોય, આવું સત્કર્મ કરતા હોઈએ, તો એ સત્કર્મમાં કોઈ જીવ ભૂખો ન રહેવો જોઈએ. ભગવાનનું વાક્ય હતું, કોઈ જીવ ભૂખો ન રહેવો જોઈએ. પરમાત્મા એમ નથી કહ્યું કે કોઈ માણસ ભૂખો ન રહી જાય, કોઈ જીવ ભૂખો ન રહેવો જોઈએ. આનો અર્થ એ સમજાવ્યો છે કે જ્યારે તમારા ઘરે આટલું મોટો કાર્યક્રમ હોય, આટલું મોટું સત્કર્મ થતું હોય, આવડો મોટો યજ્ઞ થતો હોય, ત્યારે માત્ર તમારા ઘરે આવેલા મહેમાનો અને તમારા ઘરે આવેલા ખાલી માણસો જ જમે એવી વ્યવસ્થા ન કરવી. જ્યારથી તમારા ઘરે કર્મ આયોજન થયું છે અને કર્મ પૂરું થાય ત્યાં સુધી તમારા વિસ્તારના જેટલા પણ કૂતરાઓ છે, જેટલી પણ ગાયો છે અને જેટલા પણ જીવડાઓ છે એને બધાને કીડિયારું પૂરવું, ગાયોને તમારે લીલું ઘાસ નાખવું અને કૂતરાઓને રોટલા ખવડાવવા. જેટલા દિવસ તમે આ સત્કર્મ કરો એટલા દિવસ તમારે સત્કર્મ સાથે કરવું જોઈએ માણસે.
પરમાત્માએ કહ્યું કોઈ જીવ ભૂખો ન રહેવો જોઈએ. જે પ્રભુ આપણને જમાડે છે. પરમાત્મા જ્યારે બધાને સાથે લઈને ગયા, ભગવાનને જમાડે છે. ગોવાળીએ પૂછ્યું કે હે કનૈયા, આપણે આટલી બધી સામગ્રી ભેગી લઈને જઈએ છીએ તો શું આ પર્વત જમે છે? ભગવાન કહે છે કેમ ન જમે? તમારો ભાવ હોય તો જમે ભગવાન. કર્માબાઈનો ખીચડો ખાવા ભગવાન આવ્યા હતા, વિદુરની તાંદળિયાની ભાજી ખાવા ભગવાન આવ્યા હતા. ભાવ હોય તો પ્રભુ જમે છે. પરમાત્માને થયું કે જો કદાચ પર્વત નહીં જમે તો આ ગોવાળિયાઓની નિષ્ઠા તૂટી જશે, આની શ્રદ્ધા તૂટી જશે. આ સંસારમાં અમુક વસ્તુ તૂટી જાય ને પછી એને સાંધવી બહુ અઘરી છે. એક તો માણસનું મન તૂટી જાય, કોઈના કવેણથી મન જ્યારે ભાંગી જાય ને પછી એને હાંધવું બહુ અઘરું છે. એમાં રેણ ન થાય. એક મોતી તૂટી જાય ને પછી એમાં રેણ ન થાય. એક આ મન તૂટી જાય પછી રેણ ન થાય ને કદાચ થાય ને તો એમાં સામે ઓલું એના ઓલા ગોગડા થઈ ગયા, ખબર છે? આપણે કોઈ જગ્યાએ વેલ્ડિંગ કરાવ્યું હોય તો એ દેખાય આવે. એકવાર મન ઉતરી જાય પછી કદાચ કોઈ સમાજના શ્રેષ્ઠી માણસ આવે, આપણા પરિવારના કોઈ વડીલ માણસ આવે ને આપણને સમજાવે કે ભાઈ જતું કરીને કરો, આ જે થયું તે થઈ ગયું, ભલે દવા દો. આપણે કદાચ એની અમાન્ય જાળવીએ અને એ જતું કરવાની ભાવના રાખીએ, પણ મનમાં એક જે રંજ છે ને એ ન જાય કોઈ દિવસ. તો એક મન ભાંગી જાય એને રેણ ન થાય, એક મોતી તૂટી જાય એને કોઈ દી રેણ ન થાય, એક ઘોડાનો પગ તૂટે એને કોઈ દી રેણ ન થાય.
તો આ ભગવાનને થયું કે આની શ્રદ્ધા તૂટી જશે. ક્યારેક ક્યારેક આપણે કોઈકનો વિશ્વાસ તોડી નાખીએ, આપણો કોઈ વિશ્વાસ તોડે છે. તમને ખબર છે, જ્યારે તમે અથવા તો તમારો વિશ્વાસ તૂટે ને ત્યારે વિશ્વાસ તૂટતો જ નથી, એ માણસ જ તૂટી જાય છે. સામેવાળા માણસને તોડવો છે, એનો તમારા ઉપરનો ભરોસો તોડી નાખો, સામેવાળો માણસ તૂટી જશે. તો પરમાત્માને થયું કે આ ગોવાળિયાઓનો જો ભગવાન આ પર્વત નહીં જમે તો એની શ્રદ્ધા તૂટી જશે. પૂજક અને પૂજ્ય બેઉ ભગવાન બન્યા છે. પરમાત્મા એક સ્વરૂપથી ઠાકોરજી પોતે પૂજા કરે છે પર્વતની, અને એક સ્વરૂપથી પરમાત્મા પર્વતની ઉપર બેસી ગયા. ગોવાળિયાઓ જે ભગવાનને અર્પણ કરે એ બધું ભગવાન ગ્રહણ કરે છે. તમારા ઠાકોરજીને, તમારા ભગવાનને, તમારા મંદિરમાં રહેલા એ તમે જેને પણ માનો છો એને થાળ ધરો છો કે નહીં? અને ધરો છો તો એ જમે છે કે નહીં? એને પૂછ્યું કોઈ દિવસ કે ભૂખા તો નથી રહ્યા ને? ઠાકોરજીને જ્યારે પ્રસાદ ધરો, ઠાકોરજીને જ્યારે ભોગ લગાવો, ત્યારે એને પૂછજો ભાવ્યું કે નહીં? ન ભાવ્યું હોય તો કહેજો. અને હું તમને ભરોસા સાથે કહું છું, તમે ભાવથી એને પૂછો, કોઈ ના કોઈ રીતે તમને સંદેશો સંકેત કરી દેશે કે મને ભાવ્યું નથી ભાવ્યું, તમને કહી જશે. તમે એને પૂછી જુઓ. પરમાત્મા જ્યારે પૂજ્ય બની અને ઉપર બેઠા છે, ગોવાળિયાઓ એને જમાડે છે.